હિંમતનગરની હૃદયમ હોસ્પિટલમાં દર્દીના હૃદયમાં સ્ટેન્ડ મૂક્યા બાદ થોડાક જ સમયમાં દર્દીનું મોત થતાં હોબાળો પહોંચ્યો હતો. આ હોબાળાના પગલે હિંમતનગર એ ડિવિઝન પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. દર્દીનું ડોક્ટરની ભૂલથી મોત થયું હોવાનું ત્યાં હાજર લોકોમાં આક્રોશ હતો. જો કે બાદમાં સમગ્ર મામલે સમાધાન થઈ ગયું હતું.
મંસૂરી, જેની છપ્પન વર્ષ ઉંમર હતી. ચારેક દિવસ એમને છાતીમાં દુખાવો અને બળતરા હતા, જેના કારણે શું છે કે આજે અમે હૃદય હોસ્પિટલમાં એડમિટ કર્યા. પછી સમથિંગ દસ વાગે એડમિટ થયા હશે, એક વાગે જો એન્જિયોગ્રાફી કરી તો બે નસમાં બ્લોકેજ હતો એમને. અને પછી જે બે નસમાં બ્લોકેજ હતો એમાં બે નસમાં એમને સાંજે પાંચ છ વાગે સ્ટેન્ટ મૂકવામાં આવ્યું એમને. પણ જેવું સ્ટેન્ટ મૂકવામાં આવ્યું પછી જ્યારે આઈસીયુમાં શિફ્ટ કર્યા હતા કેથલેબમાંથી, ત્યારે સડનલી એમના બીપી ઘટી ગયું, બેચેની થવા માંડી, પરસેવો થવા માંડ્યો. પછી આપણે ચેકઅપ કર્યું કે એમનું કેમ બીપી ઘટે, શું છે, પણ હૃદયનું પમ્પિંગ ને બધું બરાબર હતું, ધબકારા ઓછા થવા માંડ્યા હતા પણ હતા બરાબર. પછી આપણે તરત જ બીપીની દવા ચાલુ કરી, એમને વેન્ટિલેટર પર મૂક્યા, હૃદયનું પમ્પિંગ એટલે કે સીપીઆર એડવાન્સ ઇસીએસ પ્રમાણે ચાલુ કર્યું. પણ એ ચાલુ કર્યું, પોણો કલાક સતત પ્રયત્નો કર્યા, પણ પછી એમનું હૃદય જે એકવાર બંધ થયું પછી એ ચાલુ ના થઈ શક્યું. પછી અડધો પોણા કલાક પછી અમે એમને ડિક્લેર કરવા પડ્યા કે હવે હૃદય ચાલુ થતું નથી. એટલે એના માટે જે કોઝ છે કે કેમ આ થયું એનું કારણ તો પોસ્ટમોર્ટમ પછી જ ખ્યાલ આવે, પણ મે બી પોસિબલ છે કે ઘણીવાર પેટનું કોઈ ચાંદુ હોય, જેમ કે આવું એને ચાર વર્ષ પહેલાં બી પેટની તકલીફ હતી, ચાંદુ ફાટે તો બી થઈ શકે, કે સ્ટેન્ડ મૂક્યું ઘણીવાર શું છે કે ઇન્જેક્શન લોહી પાતળું કરવાના, તો એ વખતે બી આવું થઈ શકે. બીજું કારણ એ બી છે કે ઘણીવાર કોઈ ઓપરેશન કરે તરત હૃદય બેસી જતું હોય છે, સડનલી એના કારણે કે ફરીથી એરેસ્ટ, એટેક નહીં પણ એરેસ્ટ આવી શકે અને સડનલી જાન જઈ શકે. એ પોસિબિલિટી બંને છે કે ત્રીજી બી કોઈ હોઈ શકે, પણ એક્ઝેક્ટલી ખ્યાલ નથી. પણ જે થયું એ સડનલી થયું છે, એટલે આપણે જોડે એવો સમય નથી શોધવાનો.